નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાએ માતા મહાકાળીની આપેલી મોરલી દ્વારા આ સાપને તો વશમાં કરી નાખ્યા અને લાલવાદીઓને પણ બરાબર પાઠ ભણાવી અને હવે તેઓ આ ઔષધિઓના જંગલમાં પહોંચ્યા છે. અને ત્યાં રાજપાલસિંહ, નગરશેઠ બંને જણા સામે જુએ છે ને કહે છે કે ભૂતિયા, આ જંગલમાં કોઈક મહાકાય પ્રાણી હોય અને તે આમ તેમ આમ તેમ આંટા મારી રહ્યું હોય એવો ઝાડીઓમાં કેવો અવાજ થઈ રહ્યો છે એ તો સાંભળ. ત્યારે ભૂતિયો એટલું જ કહે છે કે નગરશેઠ, એ કોઈ મોટું મહાકાય પ્રાણી નથી, પરંતુ આ જંગલમાં રહેલા આ લાલવાદીઓના સાપ છે અને તેઓ આ જંગલની રખેવાળી કરી રહ્યા છે. અને લાલવાદીઓના કહેવા પ્રમાણે આ ઔષધિઓનું એક પાન પણ જો ભૂલથી આપણે તોડી લઈએ ને તો તે આપણને છોડશે નહીં અને આવી એમની પહેરેદારી છે અને તમારે જોવું હોય તો જુઓ. આમ કહીને ભૂતિયો કે જે ઔષધિઓના જંગલમાં જાય છે અને રાજપાલસિંહ અને નગરશેઠ સાથે છે. અને પછી ભૂતિયો જેવો એક વનસ્પતિના પાનને હજુ તો અડે છે એની સાથે જ ચારેય બાજુથી આ ઝાડીઓનો ઘનઘોર અવાજ થયો અને અવાજ થતાની સાથે જ ત્યાં ઘણા બધા સાપ આ ત્રણેયના ચારેય બાજુ આવી જાય છે અને આવી અને ફેણ માંડીને સુસવાટા મારવા લાગ્યા અને જાણે એમ કહેતા હોય કે તમે હવે અમારા હાથમાંથી બચવાના નથી, અમે તમને મારી નાખીશું એવો અવાજ કાઢી રહ્યા છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, હવે આમને વશમાં કરી નાખ, નહીતર તેઓ આપણને મારી નાખવામાં જરાય વિચાર નહીં કરે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, તમે ચિંતા નહીં કરો, હમણાં જ એમને વશમાં કરું છું. આમ કહી માતા મહાકાળીની આપેલી મોરલી વગાડે છે અને જેવી મોરલી વાગી એની સાથે જ આ સાપ કે જે બધા જ ત્યાંને ત્યાં ડોલવા લાગ્યા અને જાણે ભાન ભૂલી અને હવે અંદરો અંદર ડોલી રહ્યા છે, પરંતુ નથી ભૂતિયા પાસે આવતા, નથી રાજપાલસિંહ પાસે આવતા કે નથી નગર શેઠની પાસે પહોંચતા. બધા જ ત્યાં અંદરો અંદર એકબીજાની સામું ડોલી રહ્યા છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આવા કામ તો તું કરી શકે અને તારી માતા મહાકાળીની મોરલી કરી શકે, બાકી અમારા જેવા તુચ્છ માણસો ના કરી શકે. ત્યારે નગર શેઠ પણ કહે છે કે ભૂતિયા, તારી સાથે આવી અને મને એટલી મજા આવી છે કે વાત ના પૂછો. કદાચ જો હું ના આવ્યો હોત ને તો મને જીવનભરનો અફસોસ રહી જાત, પરંતુ આજે ખબર પડી કે જો બહાદુર માણસો સાથે રહીએ ને તો જ બહાદુર થવાય, બાકી કાયરતાની જેમ જો ગામમાં ને ગામમાં બેસી રહીએ અને ઘરમાં પડ્યા રહીએ ને તો આપણને દુનિયા શું છે એની જાણકારી આપણને ના થાય. અને પછી ભૂતિયો ત્યાંથી વનસ્પતિ તોડે છે અને રાજપાલસિંહને કહે છે કે રાજપાલસિંહ, તમે પણ આમાંથી જે વનસ્પતિ આપણા ગુરુગણે મંગાવી છે ને એ તોડી લો, હવે આપણે પાછું વળવાની વેળા આવી છે. ત્યારે રાજપાલસિંહે પોતાના હાથમાં એ વનસ્પતિને તોડીને કહ્યું કે ભૂતિયા, વનસ્પતિ તો મેં લઈ લીધી છે, હવે અહીંયાથી નીકળવાનું કરીએ. અને આમ પછી તો bhutiyo, રાજપાલસિંહ અને નગરશેઠ આ સાપના ટોળામાંથી મોરલી વગાડતા વગાડતા હવે આ ઔષધિઓના જંગલની બહાર નીકળ્યા છે અને જેવા આ ઔષધિઓની સીમા ઉપર આવીને ઊભા રહી ગયા એની સાથે જ સામે આ લાલવાદીઓનો આખે આખો કબીલો ત્યાં આવીને ઊભો છે. ત્યારે bhutiyo કે જે પોતાની મોરલી બંધ કરે છે અને કહે છે કે જુઓ ભાઈઓ, અમારે જેટલી જરૂરિયાત હતી ને એટલી જ અમે આ ઔષધિઓ લીધી છે, વધારે લીધી નથી. હવે અમને જવા દો, અમારો માર્ગ મૂકો. આમ કહીને bhutiyo અને તેના સાથી મિત્રો જેવા આગળ ચાલવા ગયા ત્યાં તો આ લાલવાદીઓ બધા ભૂતિયાના આડા આવીને ઊભા રહી જાય છે. ત્યાં તો રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આ લોકો આ રીતે નહીં માને અને હવે આમને પ્રેમથી મનાવવાની કોઈ જરૂર નથી. આમ કહીને રાજપાલસિંહે પોતાના કેડમાંથી તલવાર બહાર કાઢી. ત્યાં તો પેલા બધા જ લાલવાદીઓ કે જે ભૂતિયાના પગમાં પડી ગયા અને પગમાં પડીને કહેવા લાગ્યા કે ભૂતિયા, અમે તારી માફી માગવા આવ્યા છીએ અને અમને માફ કરી દે અને અમારા પૂર્વજોએ જે ભૂલ કરી છે ને એને સુધારવાનો આ એક અમને મોકો મળ્યો છે ને તો આ અવસર અમે જવા દેવા નથી માગતા. ત્યાં તો રાજપાલસિંહે પોતાની તલવાર પાછી મ્યાનમાં રાખી દીધી અને એમને ઊભા કરીને કહે છે કે લાલવાદી, તમે શું કહેવા માગો છો? અમને કાંઈ ખબર નથી પડતી. અને હમણાં તો થોડી જ વાર પહેલાં તમે અમારા દુશ્મન હતા અને અમને મારી નાખવા માટે તમે બધા જ પ્રયત્નો કર્યા હતા, તો પછી આમ અચાનક તમે અમારા પગમાં પડી ગયા છો, તો શું એની પાછળ કોઈ તમારી રાજ રમત છે કે શું? અને આમ જ્યારે આ બધી વાતચીત થઈ રહી હતી ત્યાં સુધીમાં તો પેલા જે ઔષધિઓના જંગલમાં ડોલી રહેલા જે સાપ હતા તેઓ હવે પાછા ભાનમાં આવ્યા છે અને ભાનમાં આવતાની સાથે જ તેઓ સમજી ગયા કે આપણા આ ઔષધિઓના જંગલમાંથી આજે વર્ષો પછી કોઈ આપણી ઔષધિઓ લઈને ચાલ્યું ગયું છે, પરંતુ આપણે એમને છોડવાના નથી. આમ કહીને બધા જ સાપ ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને ઔષધિઓના જંગલમાંથી બહાર આવે છે અને ભૂતિયાને અને રાજપાલસિંહને અને આ નગરશેઠની ઉપર ફરી ફેણ માંડી અને તેઓ આગના સુસવાટા મારવા લાગ્યાને કહે છે કે હવે આ ત્રણ જણાને અમારી પાસેથી કોઈ નહીં બચાવી શકે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આ સાપ તો હવે ગુસ્સા સાથે આપણા ઉપર આક્રમણ કરી રહ્યા છે, હવે જલ્દીથી આમને વશમાં કરવાનું કર. ત્યાં તો આ લાલવાદીઓ કહેવા લાગ્યા કે રોકાઈ જા ભૂતિયા, હવે તારે એમને વશમાં કરવાની કોઈ જરૂર નથી, હું એમને સમજાવું છું. આમ કહીને સૌથી અગ્રણી વાદી આગળ આવે છે અને આગળ આવીને કહેવા લાગ્યો કે હે મારા રક્ષકો, આ ત્રણેય માણસોને હવે તમારે કાંઈ નથી કરવાનું અને આ ત્રણ જ નહીં પરંતુ હવે આ ઔષધિઓનું જે જંગલ છે ને એ કુદરતે આપણા માટે નથી બનાવ્યું, પરંતુ માનવ કલ્યાણ અને રોગી માણસોના રોગને મટાડવા માટે અહીંયા આ જંગલની વ્યવસ્થા કરવામાં આવી છે. માટે હવે આ જંગલની તમારે કોઈ રખેવાળી નથી કરવાની અને તમારા માટે અમે એક યોગ્ય જંગલ શોધીશું અને એમાં અમે તમારી આખી એ પ્રજાને છોડી મૂકીશું. તમારે ત્યાં ચાલ્યું જવાનું છે, પરંતુ હવે તમારે કોઈ જ મનુષ્યનો જીવ નથી લેવાનો, એમની રક્ષા કરવાની છે. જાઓ હવે અહીંયાથી ચાલ્યા જાઓ. અને જ્યારે આ મોભીવાદી આટલું કહે છે એની સાથે પેલા બધા જ સાપ ત્યાંથી પોતાની ફેણ નીચે માંડી અને પાછા જંગલ તરફ ચાલી નીકળ્યા. ત્યારે આ ઘટના જોઈ અને ભૂતિયાના મનમાં વિચાર આવી ગયો કે નક્કી આ વાદીઓ હવે સુધરી ગયા છે. પરંતુ નગર શેઠ કે જે ભૂતિયાના કાનમાં જઈને કહે છે કે ભૂતિયા, હું જ્યારથી સમજણો થયો ને ત્યારથી આ વાદીઓને હું ઓળખું છું. આ લોકો ક્યારેય સુધરવાના નથી અને આ એમની કોઈક રણનીતિ છે અને તેઓ આપણને બળથી નથી જીતી શક્યા ને એટલા માટે તેઓ આપણને કળથી મારવા માગે છે, માટે તું હોશિયાર રહેજે. ત્યારે bhutiyo કહે છે કે મને બધી જ ખબર છે, પરંતુ આ વખતે આ વાદીઓ સુધરી ગયા છે અને એમના સુધરી જવા પાછળનું કારણ હું જાણું છું. અને પછી તો પેલા વાદી ભૂતિયાની પાસે આવીને કહે છે કે ભૂતિયા, તે અમારી આંખો તો ઉગાડી છે, પરંતુ અમારા કૂબામાં અમારા જે મુખી છે ને એ પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે અને એમનું એટલું જ કહેવું છે કે એ bhutiyo રહ્યો ને એ પરોપકારી ભાવનાવાળો માણસ છે અને તેણે લોકોના એટલા દુઃખ મટાડ્યા છે કે તેના ઉપર હજારો માણસોના આશીર્વાદ છે. માટે એ ભૂતિયાના હાથેથી હું બે ચમચી પાણી પીવા માગું છું, એને મારી પાસે લાવો. માટે હે ભૂતિયા, શું તું અમારા દાદાને પાણી પીવડાવીશ? ત્યારે bhutiyo કહે છે કે હા, કેમ નહીં, ચાલો. અને આમ પછી તો આ bhutiyo અને આ લાલવાદીઓ બધા જ એમના નેહડામાં આવે છે અને એક કૂબામાં એમના દાદા કે જે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે, ત્યારે bhutiyo એમની પાસે પહોંચે છે અને આ વાદીઓ કે જે પાણી લઈને આવે છે અને પછી bhutiyo હળવેકથી પાણી પીવડાવવા જાય છે. ત્યારે પહેલી ચમચી પાણી પીધા પછી દાદા એટલું જ કહે છે કે ભૂતિયા, તું અહીંયા અમારા કબીલામાં આવ્યો ને ત્યારથી જ મને ખબર પડી ગઈ હતી કે હવે અમારા આ કબીલામાં કંઈક સારું કામ થવાનું છે. અને હવે એ સારું કામ એ થયું કે મારા બધા જ ભાઈઓ અને મારા દીકરાઓ સુધરી ગયા છે અને આ વાતનો મને ગર્વ છે, કારણ કે અહીંયા એક સમય એવો હતો કે અહીંયા ઋષિઓ રહેતા હતા અને આજુબાજુના ગામડે ગામડાઓમાંથી રોગ પીડિત લોકો અહીંયા આવતા હતા અને એમના દુઃખ મટતા હતા. પરંતુ જ્યારથી અમારો પરિવાર અને અમારા પરદાદા અહીંયા આવીને રહેવા લાગ્યા અને ઋષિઓને મારી અને આ જંગલ ઉપર એમણે અધિકાર મેળવી લીધો ને એ દિવસથી અમારા કબીલામાં ક્યારેય સારો દિવસ ઉગ્યો જ નથી, પરંતુ હવે લાગે છે કે ભૂતિયા તારા કારણે અહીંયા સુખનો સૂરજ ઉગશે. અને પછી bhutiyo કહે છે કે દાદા, તમે ચિંતા કરશો નહીં, હવે તમારા બધા જ દીકરાઓ સીધા માર્ગે ચાલવા માટે તૈયાર છે, માટે હવે તમે તમારા દેહને આરામ આપો. આમ કહી અને બીજી ચમચી પાણી પાયું, ત્રીજી ચમચી પાણી પીવડાવ્યું અને એ ત્રીજી ચમચીનો એક ઘૂંટ પાણી કે જે મોઢાની અંદર જાય છે અને બીજો ઘૂંટ કે જે મોઢાની બહાર નીકળે છે અને આ દાદા પોતાનો દેહ છોડી દે છે. ત્યારે bhutiyo એમની આંખોના પાંપણ મીચીને કહે છે કે ભાઈઓ, તમારા દાદા હવે આ દુનિયામાં નથી રહ્યા અને તમે જુઓ કે એમણે એક ભલાઈનું કામ કર્યું અને તમને સુધાર્યા ને એમાં તો એમને સ્વર્ગવાસ મળી ગયો. અને જો એમણે આ કાર્ય ના કર્યું હોત ને તો હજુ પણ તેઓ ઘણા મહિના સુધી આમને આમ અહીંયા તડપી તડપીને પોતાનો દેહ છોડોત, પરંતુ તેમને આસાનીથી મોત મળોત જ નહીં. એટલા માટે તમને કહું છું કે વાદીઓ, હવે જો સુધર્યા છો ને તો સાચા મનથી સુધરી જજો, તો તમારું પણ મોત ભગવાન ખૂબ સારી રીતે આપશે. નહીતર જેટલા જેટલા પાપ કર્યા છે ને એ ભોગવવા માટે ખાટલામાં પડવું પડશે અને ખાટલામાં પડ્યા પડ્યા બધા જ પોતાના કરેલા ખરાબ કર્મ એક એક ગણીને ભોગવવા પડશે, ત્યારે તમને મોત આવશે. ત્યારે વાદીઓ સમજી ગયા ને કહે છે કે હવે અમે અમારા દાદાના અંતિમ સંસ્કાર કરીએ ત્યાં સુધી ભૂતિયા તું અહીંયા રોકાઈ જા, અમારે તારી પાસેથી ઘણો બોધ લેવો છે. ત્યારે bhutiyo કહે છે કે હું અહીંયા તમને મળવા જરૂર આવીશ, પરંતુ અત્યારે મારી પાસે એટલો સમય નથી અને એક ગુરુ ચેલો પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે, એમને અમારે આ ઔષધિઓ દ્વારા સાજા કરવાના છે, માટે હવે અમને રજા આપો. ત્યારે આ લાલવાદીઓ ભૂતિયાને, નગરશેઠને અને રાજપાલસિંહને જવા માટે આદેશ આપે છે અને પછી તેઓ ત્યાંથી ચાલ્યા. અને હવે જ્યારે તેઓ આ લાલવાદીઓના નેહડામાંથી નીકળીને આગળ ચાલ્યા અને જેવા સીમા સુધી આવી રહ્યા છે ત્યાં તો બીજા ઘણા સાપ કે જે એમના નજરે તો પડ્યા, પરંતુ એક પણ સાપ કે જે આ ભૂતિયા એમની પાસે આવવા માટે તૈયાર નથી. પોતે પોતાની મસ્તીમાં આમ તેમ ફરી રહ્યા છે, પરંતુ એક પણ સાપ આડો પણ આવતો નથી. ત્યારે bhutiyo કહે છે કે જુઓ રાજપાલસિંહ, આ વાદીઓના એક હુકમથી આ બધા જ સાપ કેટલા સુધરી ગયા છે અને હવે લાગે છે કે અહીંયા લોક કલ્યાણના સારા સારા કામ જરૂર થશે. અને આમ તેઓ આ લાલવાદીઓના નેહડામાંથી આ ઔષધિને લઈને બહાર આવ્યા અને બહાર આવ્યા પછી bhutiyo, રાજપાલસિંહ અને નગરશેઠ કે જે એમની નગરીમાં પહોંચે છે અને નગરશેઠ એમની નગરીમાં ઘણા સમય પછી પહોંચ્યા છે, તેથી એમનું સ્વાગત કરવામાં આવ્યું છે. અને આજે તો આખા નગરના હોશ ઉડી ગયા છે અને એનું કારણ માત્ર ને માત્ર એટલું જ છે કે આજે bhutiyo પહેલી વાર આ લાલવાદીઓના નેહડામાં ગયો છે અને ત્યાંથી ઔષધિ લઈને પાછો આવ્યો છે અને આ વાત માનવા માટે કોઈ તૈયાર નથી. ત્યારે નગરશેઠ કહે છે કે ભાઈઓ, આ વાત સાચી છે અને આ નગરના જે માણસે ભૂતિયાને આ લાલવાદીઓનો નેહડો દેખાડ્યો હતો ને, એ તો ભૂતિયાના પગમાં પડીને કહેવા લાગ્યો કે મને માફ કરી દેજે ભૂતિયા, મેં તને ભૂલથી એ માર્ગ દેખાડ્યો હતો. ત્યારે bhutiyo કહે છે કે તે મને માર્ગ દેખાડ્યો ને એના કારણે જ આજે આ લાલવાદીઓ સુધરી ગયા છે, એમના સાપ પણ સુધરી ગયા છે અને હવે તમે આરામથી એકલા પણ આ ઔષધિઓના જંગલમાં ઔષધિ લેવા જઈ શકો એમ છો. ત્યારે આ ગામ કહે છે કે નગરશેઠ, શું આ ભૂતિયાની વાત સાચી છે? ત્યારે નગરશેઠ કહે છે કે હા, ભૂતિયાએ બધા જ સાપ સુધારી દીધા છે અને લાલવાદીઓનો નેહડો પણ સુધારી દીધો છે અને હવે તેઓ પોતે જ આ ઔષધિઓને તમારા સુધી પહોંચાડશે, હવે ડરવા જેવી કોઈ વાત નથી. અને પછી તો બધાએ રાહતનો શ્વાસ લીધો અને પછી નગરશેઠે ભૂતિયાને અને રાજપાલસિંહને જમાડ્યા અને પછી કહે છે કે હવે નગરશેઠ, અમને હવે જવા દો, કારણ કે અમારું કાર્ય કે જે ખૂબ જ દૂર છે અને હજી ત્યાં પહોંચવામાં અમને ઘણી વેળા લાગશે. ત્યારે નગરશેઠ કહે છે કે તમે ચિંતા કરશો નહીં, હું એની એક ઉત્તમ વ્યવસ્થા તમને કરી આપું છું. અને પછી એ નગરના સૌથી બે તેજ દોડતા અશ્વને આ ભૂતિયાને અને રાજપાલસિંહને આપવામાં આવ્યા અને કહે છે કે લો ભૂતિયા, તમે સૌથી પહેલાં આ બંને અશ્વ ઉપર સવાર થઈ અને ઝડપથી આ ઔષધિને એ ગુરુ ચેલા સુધી પહોંચાડી દો અને એકવાર એમનું જીવ બચી જાય ને પછી તમે આરામથી અહીંયા આવજો અને તમને આ અશ્વ ગમે તો રાખી લેજો અને તમને ના ગમે તો પાછા અમને આ અશ્વ સોંપી દેજો અને જ્યારે બીજી વાર આવશો ને ત્યારે તમારે મારા આ નગરમાં રાતવાસો કરવો પડશે. ત્યારે bhutiyo કહે છે કે ભલે નગર શેઠ, હવે રજા લઈએ, કારણ કે ઘણું મોડું થઈ ગયું છે. અને પછી રાજપાલસિંહ અને bhutiyo બંને જણા ઘોડે સવાર થઈ અને ત્યાંથી તાબડતોડ ઘોડાને એડી મારીને નીકળી જાય છે. અને હવે તેઓ આ ગુરુ ચેલાનો જે આશ્રમ છે એ બાજુ ઘોડાને હંકારીને આવી રહ્યા છે અને રસ્તામાં રાત પડી જાય છે. અને હવે આ જંગલ મળ્યું છે ને જંગલ તો પાર કરવાનું છે, તો શું તેઓ આસાનીથી આ ગુરુ ચેલાના આશ્રમમાં પહોંચી જાય છે કે હજુ પણ તેમને કોઈ ચુનૌતીનો સામનો કરવો પડે છે? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.